આ યમરી જાઉ રે આ જા બાપા જા જા કાઈ થઈ ગયું આ જા જા માર કાય હોઈ ના આ જા જા મારી જીવલા કાઈ હોઈ જા કે તલ માલતી કાઈ થઈ ગયું કાઈ પાણી આવ કાઈ હોઈ ના સાટા ટૂટી જાતર કસના મરી દો કસના

काल ते ऑपरेशन करू करून किती पण असणार भाऊ पैशांच्या माणूस काही नाही करतुटत पण जाणार તો આઈડિયા કરી અચ્છા કરી દેવાના માર્બલ હોય દેવાય ત vai भाई मला

અટલો જરા કાલ માર જા કદો કારણ હોય ઘર ના યાદ બોલ બોલ્યો દાજ મીમાર માલી જીવલા તો

આજ મને ભગવાન તું મગવાન દૂર તું મારા ભગત પૈત મુજકી મા બિમારી ઘટત નહીં ઉતરા ભરપૂર ભગત ડાંગલા તો ભગત ક્યાં એક ભગત પોતા ભાત ના ભાતમા એક કેટા દવાખાના દેખાય નંદુરબાર નવાપુર કંપન આ કટ દે વિના મન જી મરી હરગે પેના અરે એ એ આયા કે ના અરે મહારાષ્ટ્ર બની તો મું પુજરા તો ઉતરવા પાયજો અરે સુરત ધનવંતર ગાંધીનગર રાજકોટ કંગદાવાલા પાયજો કટ કેવા આયા ગાંધીનગરમ કટ કે આપ અન્યા કોતોને ભૂજ કટલા બી તો એ કશ ભૂજ કડલા અરે બહુ ભૂજ મહારાષ્ટ્રમાં <inaudible> <leur mojo> <out> બીમારી ઘટ તું સારું ભરપૂર પૈસા વાત તુલા અરે અમેરિકા લંડનિકાફોર માણસ બરોબર ચાલુ મા